પાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તારીખ 31/7/2024ના રોજ ધંધુકા શહેરમાં જાહેર રોડ ઉપર હાલ ચાલી રહેલા ચાંદીપુરા વાયરસ હોવાથી આગમચેતીના ભાગરૂપે ધંધુકા શહેરમાં જાહેર રોડ ઉપર ચીફ ઓફિસર વિશાલ પટેલની સૂચના મુજબ ધંધુકાના ઠેર ઠેર વિસ્તારમાં દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ધંધુકાના મેઇન ચાર રસ્તા, ધંધુકા બિરલા ચાર રસ્તાથી લઈને આવડા ચોક, મોટી શાક માર્કેટ વગેરે સ્થળોએ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો હતો. નવા ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ તેમજ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરના સુપરવિઝન હેઠળ દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.